ખેડૂત મિત્રો, આજે તારીખ 13/3/2025ના રોજ અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 5 વાગ્યે અને 12 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2025નો 0.07 જેટલો વધીને 67.05 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો પણ 20 રૂપિયા જેટલો વધીને 52,670ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 15 રૂપિયા જેટલો વધીને 2700 અને એપ્રિલ 2025નો વાયદો 3 રૂપિયા વધીને 2717ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 13/3/2025ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર 1575, મોરબી 1476, ખાંભા 1471, સાવરકુંડલા 1470, જેતપુર 1437, બાબરા 1496, હિંમતનગર 1475, અંજાર 1465, અમરેલી 1488, જસદણ 1470, ગોંડલ 1471, ભેંસાણ 1475, બગસરા 1466, ધોરાજી 1446, વાંકાનેર 1436. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી છે. કપાસિયા ખોળના વાયદામાં પણ હાજર બજાર અને વાયદા બજારની ખૂબ સારામાં સારી રિકવરી જોવા મળી રહી છે. છતાં પણ કપાસ બજારને અત્યારે શું દવ્ય છે તે આપણને જાણવા નથી મળતું. આપણે જોઈએ તો અત્યારે થોડા દિવસો પહેલાં જ પામ તેલ અને સૂરજમુખીના તેલ કરતાં પણ કપાસિયા તેલની બજાર ઊંચી ચાલતી હતી. ટૂંકમાં આ બધા જ પાસાઓ કપાસ બજારને ખૂબ સારામાં સારી રિકવરી આપે તેવી ટેકારૂપ ક્ષમતા ધરાવે છે. છતાં પણ અત્યારે કપાસ બજાર શા માટે નથી ચાલતી, કપાસ બજાર શા માટે દબાઈ રહી છે તે સમજાતું નથી. અત્યારે કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળના વાયદા બજારનો અને કપાસિયા તેલનો ખૂબ સારામાં સારો સપોર્ટ છે. આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદાનો પણ ખૂબ સપોર્ટ આવનારા સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં તેજીનો માહોલ બને તો કપાસ બજારને ખૂબ સારામાં સારો ટેકો પૂરો પાડી શકે તેમ છે. અત્યારે પણ થોડી ઘણી રિકવરી આવતા પણ ગામડે બેઠા પણ કપાસના ભાવમાં 10, 15 કે 20 રૂપિયાનો સુધારો જોવા મળેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ગુણવત્તા મુજબ 1400, 1410, 1422, 1430, 1450 સુધીના ભાવ ગામડે બેઠા 20 કિલોના અતિ સારા કપાસ હોય તો તેના બોલાઈ રહ્યા છે. અમુક વિસ્તારમાં કદાચ 1465 કે 1470ની આસપાસ પણ તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ભાવ બોલાતા હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં કપાસના આવા ભાવ ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, આપણે જોઈએ છીએ કે ખાદ્ય તેલોમાં પણ અત્યારે ઘણો બધો સ્ટોક છે તે તળિયે ચાલી રહ્યો છે, છતાં પણ કપાસ બજાર શા માટે નથી ચાલતી તે એક જોવા જેવું અને ખરેખરું અત્યારે આપણને એવું દેખાઈ રહ્યું છે કે કપાસિયા તેલના આટલા બધા ભાવ ઊંચા હોવા છતાં પણ કપાસ બજાર શા માટે નથી વધતી? તમે તમારું પોતાનું અંગત મંતવ્ય પણ તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.